અમદાવાદમાં વર્ષ બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવા માટે લીલી ઝંડી મળતા જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને શહેરને સ્પોર્ટ્સ સિટી બનાવવા કમર કસી છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં કુલ બસો ત્યાસી કરોડના ખર્ચે અગિયાર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા તેમજ ઓગણત્રીસ પોઈન્ટ એકવીસ કરોડના ખર્ચે હયાત અને સત્યાવીસ પ્લે ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવશે. આમ શહેરમાં કુલ અગિયારસો છ પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાનું આયોજન કરાયું છે. નવા વાડજમાં ત્રણ પોઈન્ટ બે કરોડના ખર્ચે નવા વાડજમાં રોનક પાર્ક, રાણીપમાં મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આકાર પામશે, તો નવરંગપુરા પાંજરાપોળ પાસે જીએસટી ભવન સામે વટવા આઉટફિલ્ડ એક ખાતે મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નિર્માણ પામશે. આ ઉપરાંત નિકોલ, વસ્ત્રાલ, સંગાથ, તલાવડી પાસે મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નરોડાના હંસપુરામાં મિની કોમ્પ્લેક્સ, શાહપુરમાં એપીએમસીના પાર્ટી પ્લોટમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ, સરખેજમાં મેરી ગોલ્ડ ફ્લેટ પાસે સ્પોર્ટ કોમ્પ્લેક્સ નિર્માણ પામશે.
આ કોમનવેલ્થની યજમાની કરવા માટે અમદાવાદ તૈયાર છે. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર sports related gymnasium, skating rink, આ ટેનિસ કોર્ટ અને રિક્રિએશન સેન્ટર લગભગ સિત્તેર જેટલા આ આપણે વાત કરીએ કે ગ્રાઉન્ડ આ તૈયાર કરવામાં આવેલા છે, જેની અંદર મહાનગરના યુવાનો અને વાત કરીએ કે ખેલાડીઓ એની અંદર પ્રેક્ટિસ કરે છે. તદુપરાંત પ્લેગ્રાઉન્ડની વાત કરવામાં આવે તો મહાનગરની અંદર ક્રિકેટ માટે પણ અલગ અલગ છ ઝોનની અંદર અઠ્યાવીસ કરોડના ખર્ચે વિવિધ પ્લેગ્રાઉન્ડો આગામી એક વર્ષની અંદર તૈયાર થઈ જશે. તદુપરાંત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની વાત કરવામાં આવે તો નારણપુરા ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ ખુલ્લું મૂક્યું. લગભગ એ આઠસો કરોડના ખર્ચે તૈયાર થયું હતું. મહાનગરપાલિકાની અંદર આવા વાત કરવામાં આવે અલગ અલગ ઝોનની અંદર અગિયાર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આગામી સમયગાળા દરમિયાન અગિયારસો કરોડના ખર્ચે ખેલાડીઓ માટે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એક તૈયાર થશે.